પાટડીના વિસાવડી ગામેથી લીલા ગાંજાનું વાવેતર સાથે શખ્સ ઝડપાયો. સ્થાનિક પોલીસ ઊંઘતી રહી, એસઓજીનો દરોડો. મકાનની ગેલેરીમાં વાવેતર કર્યું હતું. 9000ની કિંમતના 960 ગ્રામના ગાંજાના ચાર છોડ જપ્ત. સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રતિબંધિત અફીણ અને ગાંજાનું વાવેતર અને વેચાણના બનાવો વધી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર એસઓજી પોલીસે પાટડી તાલુકાના વિસાવડી ગામેથી ગેરકાયદેસર લીલા ગાંજાના છોડ સાથે એક શખ્સને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરેન્દ્રનગર એસઓજી પોલીસે પાટડી તાલુકામાં પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, જે દરમિયાન બાતમીના આધારે વિસાવડી ગામે કબજા ભોગવવાના મકાનની ગેલેરીમાંથી લીલા ગાંજાના ચાર છોડ, વજન 960 ગ્રામ, કિંમત રૂપિયા 9600 સહિતના મુદ્દામાલ સાથે ખેતાભાઈ વજાભાઈ નગવાડિયા, રહે વિસાવડીવાળાને ઝડપી પાડી ઝીંઝુવાડા પોલીસ મથકે નાર્કોટિક્સ એક્ટ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે પ્રાથમિક તપાસમાં ઝડપાયેલા શખ્સ દ્વારા મકાનની ગેલેરીમાં લીલા ગાંજાના છોડનું વાવેતર કર્યું હોવાનું બહાર આવ્યું હતું. એસઓજી પોલીસ દ્વારા સ્થાનિક પોલીસને અંધારામાં રાખી લીલા ગાંજાના વાવેતર ઝડપી પાડતા સ્થાનિક પોલીસની કામગીરી સામે ફરી અનેક સવાલો ઊભા થયા છે. TV 18 news, Surendranagar.